અમદાવાદમાં વિમાન દુર્ઘટના મૃતકોને ભરૂચમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. વિમાન દુર્ઘટનાના શિકાર મૃતકોને ભરૂચમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરતા મુસ્લિમ સમાજ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા હતા. અમદાવાદ ખાતે એર ઇન્ડિયા વિમાની દુર્ઘટનામાં જીવ ગુમાવનારા ભોગ બનનારા માટે ભરૂચમાં ભાવભરી શ્રદ્ધાંજલિ સભાઓ યોજાઈ હતી. શહેરના આગેવાન અબ્દુલ કામઠીના માર્ગદર્શન હેઠળ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને રહીશોએ મીણબત્તી પ્રગટાવી શોક વ્યક્ત કર્યો હતો. દુર્ઘટનામાં મોતને ભેટેલા મુસાફરો માટે દુઆ તથા સંવેદના પાઠવવામાં આવી હતી. તો બીજી તરફ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રેલવે સ્ટેશન પાસે સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 2 મિનિટ મૌન પાળી મૃત આત્માઓને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, નાજુ ફળવાળા, વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ઇજાગ્રસ્તો માટે તત્કાળ આરોગ્ય લાભની પ્રાર્થના સાથે મૃતકના પરિવારજનોને પ્રભુ ધૈર્ય અને શક્તિ આપે એવી કામના વ્યક્ત કરવામાં આવી હતી.
જો મૃત્યુ પામ્યા છે તેઓને કોંગ્રેસ પરિવાર તરફથી અમે આજે કેન્ડલ માર્ચ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમના દિવંગત આત્માને શાંતિ મળે અને સદગતિ મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ. સાથે સાથે જે લોકો ઇન્જર્ડ થયેલા છે, હોસ્ટેલમાં સ્ટુડન્ટો, ડૉક્ટરો, આજુબાજુના જે લોકો, એ લોકો વહેલી તકે સાજા થઈ જાય એવી આ તબક્કે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. આ જે આફત આજે આવી પડેલી છે તેને સહન કરવાની પરમાત્મા કુદરત એમના પરિવારને શક્તિ આપે અને આજે અમે કોંગ્રેસ પરિવાર તમામ પ્રાર્થના કરીએ છીએ કે એમની આત્માને શાંતિ મળે. આજે અમે તમામ પરિવારો સાથે ભરૂચ જિલ્લામાં જે લોકો આજે ભરૂચ જિલ્લામાં બી મુસાફરો સવાર હતા અને ભરૂચ શહેરમાં જે લોકો રહે છે, જંબુસરમાં અમારા એક્સ એમએલએ મુલાકાત લઈ આવ્યા છે. અમે આજે બધા પરિવારો સાથે લઈ એમના ઘરના પરિવારજનોને દુઃખમાં સહભાગી થવા અમે તમામ પરિવારજનો હમણાં એમના ઘરે પણ જઈ રહેલા છીએ. ત્યારે તમામ પરિવારજનોના આત્માને શાંતિ મળે, સદગતિ મળે એ ફરી એકવાર તમામ આગેવાનો મળી અમે પ્રાર્થના કરીએ.
અસલામુ અલૈકુમ. તારીખ 12/6/2025 અને ગુરુવારના રોજ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાંથી એર ઇન્ડિયાનું એક ફ્લાઇટ અહેમદાબાદથી લંડન જઈ રહેલું હતું. આ ફ્લાઇટ ટેકઓફ કરતાની સાથે જ આમાં ગંભીર પ્રકારની ક્ષતિ થતાં એ વિમાન હાદસો થયેલો છે, એમાં લગભગ 241 જેટલા, એનાથી વધુ લોકો આમાં મૃત્યુ પામેલા છે અને અસંખ્ય લોકો આમાં ગંભીર પ્રકારની ઈજા થયેલી છે. આજે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તથા તમામ ધર્મના લોકો ભેગા થઈ ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતે ભેગા થઈ અને જે લોકો ગંભીર પ્રકારના બીમાર ઈજાગ્રસ્ત થયેલા છે એ વહેલી તકે સાજા થાય એમના માટે અહીંયા એક દુવાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો અને જે લોકો આ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા છે, અલ્લાહ તાલા એમને જન્નત નસીબ કરે ને એમના માટે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ તમામ ધર્મના લોકો ભેગા થઈને અમે અહીંયા ભેગા થયેલા છે. આ ક્ષતિ બહુ ભયંકર ક્ષતિ છે. આજે જેટલા પણ લોકો મૃત્યુ પામેલા છે અને ઈજાગ્રસ્ત છે, એમની સાથે સમસ્ત ભરૂચ જિલ્લાના હિન્દુ અને મુસ્લિમ સમાજ લોકો ભેગા થઈ અને એમના દુઃખમાં અમે સહભાગી બનેલા છે. ત્યારે આ સરે આજે તારીખ 14/6/2025 અને શનિવારના રોજ સાંજે 6 કલાકે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતે તમામ ધર્મના હિન્દુ મુસ્લિમ લોકો ભેગા થઈ ને આ લોકોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપ્યા અને વહેલી તકે બીમાર લોકો સાજા થાય એવી દુઆ કરવા માટે અહીંયા અમારા તમામ આલિમો અને તમામ ધર્મના લોકો ભેગા થયેલા છે. અસલામુ અલૈકુમ.